જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
બાણ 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 કરે છે લ્યા. બાણ નું હું ફાળવા છે ને હું લેવા છે હળગાવા માટે. એક કલાકનું કોમ છે, એટલો ફાળી નાખ્યો અને કહે છે બાણ નહીં. આ ડોશી કહે છે બાણ નહીં. બાણનું હું કોમ છે? બાણનું આ તો હું રે રોજ ઘેર નહીં કે બાણની કદી તૂટ પડે. આ વળી કોણ આવ્યો લ્યા ખરા ટાઈમ? કોણ ફોન કરે છે? ઓ તારી આને શું આ આને પૈસા લેવા છે, પૈસા લેવા છે. હા ખાતા નહીં આ લુખવાળ. લુખવાળ એ નહીં, હું લુખવાળ છું. મેં પૈસા એના પાન લીધા છે, એ તો રૂપિયા વાળો છે. નહીં ઉઠાવો, ઉઠાવો જ નહીં ને ફોન. ફોન એને ખબર નહીં પૈસા કોના હાલ્યા છે, પૈસા કોના હાલ્યા. એટલે આ પાછો કોનો ફોન આવ્યો લ્યા? અલ્યા આર્યો છે મોનો દાડો ઉઠ્યો છે અલ્યા. હે વાઘુ, હે પૈસા આલે કોઈ કોઈ તે કોઈ મોટો ઉપકાર કર્યો છે? એ ચેલા, એ
હું ચાલ્યા, હું થયું વળી?
ઓય કે ઓય
ત્યાં પાણી વાળવા દેતો નહીં હરખી રીતના.
ચલો, લોહી પી જાય છે મારું, લોહી પી જાય છે, લોહી પી જાય છે મારું.
હા, કોણ છે?
વાઘુ,
અલ્યા, શું થયું તે ફોન આવ્યો?
અરે 50,000 આપણા બેના આલે છે, 25-25 હજાર.
હા,
તે ફોન ઉપર ફોન ટોકા છે, કે છે કે મને હાલ પૈસા લો, હાલ પૈસા લો. આ દા ફોન કરે કલાકમાં.
ઓનો મન લાગે છે દાડો નહીં ઉઠ્યો.
અને અરે ગલત પૈસા જો.
એ કોમ કર કી સ્વિચ ઓફ કર દે, કે સ્વિચ ઓફ કરી દે.
હા,
અને એને ખબર નહીં લ્યા કે આપણા ઉપર કેટલા કેસ ચાલે છે. આ તો સુધી વૈજ્ઞાનિકો ખોલી ખોલીને તૂટી જાય કે આપણા બેના ઉપર કેટલા કેસ ચાલે છે. મહિનાની 20 તો મુદતો ભરીએ છે.
302 ની કલમ લાગી છે ને ખબર નહીં, અને સો પૈસા આલ્યા છે ને ખબર નહીં. અને તું અમારા પણ પૈસા માગે છે, અમે તને ના પાડીએ છીએ, પણ આટલું તો ના હોય કલાકમાં 10 10 ફોન કરવાના હોય.
ફોન સ્વિચ ઓફ કરી દે.
ફોન
અરે પૈસા લેવા તો આપણા ઘેર આવશે કે?
હા વાત આજે ફોન સ્વિચ ઓફ નહીં કરો, ઉઠાવો નહીં, ઉઠાવો જ નહીં.
હે,
હું કીધું. અને જો વધારાનું પછી કરશે તો હું તો પછી એનું માથું ના કોળો.
ખબર પાડી દઈએ.
હા,
આ સુધી આપણા ઓગણા કદી ઉઘરાણીઓ આવ્યો નહીં.
રામ નામ સત્ય હે.
<laughs> મો પોણે વાળો
હું કેવું, જો હવા આવશે ને ફોન તો બસ મજા નહીં. હું એકલો લડી આવ્યો, તારી જરૂર નહીં.
ના, હું આવ્યો.
આ બંકો એકલો કાફી છે.
ખબર નહીં હજી ને હમ દોનો કોણ હે.
હા હા, કોણ હે? સાચી વાત છે.
આબા દે ફોન બીજી વખત.
આવો તો ખબર છે.
અરે માર્ગ નથી જોવા કબીર કહે, અરે માર્ગ નથી જોવા રે ઓ જી, એ રે મારગડા જોઈ રે સંતો મારે, રે મારગડા રે હા, મન ખજનામ નથી ખોવા રે સંતો મારે, હે રે માર્ગ નથી જોવા રે.
એ જય ગુરુ મહારાજ.
એ જય ગુરુ મહારાજ બેટા.
હા ભગત, તો કોમ કરતા કરતા ભજન રાતે આખી રાત ભજન મોન.
હા આય આય બેટા. શું કરે બેટા કે તાર શું કરે કે,
હા, ખરેખર એક નંબર તમે આ ધ્યેય પકડ્યો છે, બોલો.
તાર શું કરે કે, આ રાતે પોણી વાળા છે ત્યાં ડોમાં બોધું છું.
હા, તમારા જેવું ગામમાં કોઈ ભગત નહીં, માણસ નહીં, બોલો.
વાત સાચી છે બેટા. અને ના હોય ને તો તું એ પીવાનું છોડી દે.
પીવાનું તો ભા આપણે છોડી દેવાનું છે, પણ આ તો રોજની ટેવ પડી જાય.
અને આ ગુરુ મહારાજની દયાની ભજનોમાં આવવાનું રાખો.
તો મને ગુરુ કરાવી દો એટલે છોડી દઉં.
કશો વાંધો નહીં, તમે ભજનોમાં આવો, હું ગુરુ કરાવી ગયો.
પણ તમે પણ હું કા આટલું બધું મથો છો? ઘેર પેલા છોકરા બધા બેહી રહ્યા છે ને તાગર ધીંધા કરે છે, બરોબર? તો પછી તમે હું કા મથો છો? આટલા બધા હારા છો માણસ, ભગત માણસ છો આ બધા.
વાત સાચી છોકરા, પણ હવે અમારે જીવવું છે એટલું.
તાણ હા,
હવે વધામાં વધારે 2 વાર આ ટોટિયા સાલ તાર સુધી મજૂરી કરીએ.
પણ ભગત હું કહું છું કે તમે તાર માળા જપો ને આ બધા જફા મેલો.
ભાઈ હવે શું કરે કે,
ભગત, તમે વાત કરી મને ગમી કે છોકરા તું બધું છોડી દે, વ્યસન બેસન ના સારું, પણ તમે એટલો ભગત છો તો મને સલાહ આપી, બરાબર?
વ્યસન તો બેટા છોડેલું સારું. જો વ્યસન તો કરાય જ નહીં જીવનમાં કે.
ના ના, સાચી વાત છો. પણ મારા તમારે બે શબ્દ કહેવા છે,
તું તાર બેના ચાર શબ્દ કે,
જેના મોટા તમારે વાત કરું છું, તમે ભગત છો, હું તમારે જાણો છું, પણ
કશું ચિંતા નહીં બેટા. જો આપણા તો એવા માણસ છીએ ને, ભોળા માણસ છીએ, બધાની જય, બોલાય નહીં જય, ના બોલાય નહીં જય, પણ આપણે તો જે ગોમનું જેનું છોકરું એ હોય એની આપણે તો સલાહ માનીએ.
હા એ તો મને ખબર છે, કશો વાંધો નહીં. ના ના, વાત સાચી છે, એ વાત સાચી.
તાર
તો બે શબ્દ હું તમને કહું, તમે ખોટું ના લગાડતા.
ના લગાડ બેટા.
તમે એક નંબરના ભોળા માણસ છો અને તમે ભગત છો, પણ તમને ખાલી પબ્લિક તમને જુઓ છેતરી ના જાય અને ભરમાઈ ના જાય, ત્યારે ખાલી એટલી ઓર રાખજો.
એ તો હવે બેટા ખરું ને, માલિકની દયા, ગુરુ મહારાજની દયા કે.
ના ના, બરોબર છે. નકર અત્યારે ભગત માણસ હોય ને જે ગરીબ માણસ હોય ને એવાને વધારે પણ ઓગળ્યું કરું છું આમ.
આ એ વાત તો સાચી છે, વાત સાચી છોકરા તારી.
સાચું કહું હું તમને. અને તમે ભગત માણસ છો ને એટલે હવ તમને આમ છે ને તેમ છે, તમે તમારી રીતે રાઈટ છો પાછા.
હવે બેટા દુનિયા છે, હવે દુનિયાને આપણે ગોળા માથે શું ગહેણું નાખવા જઈએ બેટા કે.
ના, એ તો બરોબર છે. ના, વાત સાચી છે. પણ એટલું મેં કીધું એટલું ખાલી એવો રાખજો કે કોઈ તમને છેતરી ના જાય એટલું ધ્યાન રાખજો તમે.
હા કશું હતું, અરે કશું હતું નહીં બેટા.
હા, શું કે તમે ભોળા છો એટલે હું તમને કહું છું.
તમે આવો ભજનમાં એક દાડો આવો હો.
હો, હા તો વાંધો નહીં.
અને આ બેટા વ્યસન બધો એ મેં કીધું હો હો, હા હા બેટા હો, કશું હતું નહીં બેટા.
આ હવે ગુરુ કરી દેવા છે. હો, આ મેં તમને કીધું એટલે યાદ રાખજો કે તો કોઈ ભોળવી ના જાય એમ. શું કે તમે ભોળા ભગત છો. હો, હલે હું જઉં તમે.
હા હા બેટા, અને એક દાડો ઘરમાં આવ્યો.
હા હા હો.
છોકરો એક સારી વાત કરી હો ભાઈ. ના ના સારો છોકરો છે. આ ગોકરો બેસી ગયો. વાત
આનો એવો કંટાળ્યો છે, એવો કંટાળ્યો છે ને કોઈને આ દુનિયામાં, આ જમાનામાં કોઈને 50 રૂપિયા ના લોય. આ ચેહાભાઈને અને મેઠાભાઈને 50,000 રૂપિયા આલ્યા છે, 25-25 હજાર રૂપિયા. નહીં ફોન ઉપાડતા કે નહીં જવાબ આલતા કશું. એ એવો કંટાળો છે, ઘેર જઈ બેસી તો પૈસા લાવો લ્યા. 2 મહિના થયા પૈસા લે. તારા મારો ફોન તો નહીં ઉપાડતા. ઓના પાસેથી ફોન લગાવવા દે. ભાઈ
હા.
બધા બેટા.
હા, મજામાં.
કનો છોકરો?
કપૂરજીનો.
કપૂરજી નો?
હા
ઓહો હો હો, કપૂરજી તો મારા લંગોટિયો ભાઈબંધ.
હા,
કપૂરજી બે તો ઓબલી પીપળી રમતા. કપૂરજી હારી જતા ને હું જીતી જતો.
પણ એ તો જતા રહ્યા ઉપર.
ચોખવટ કરો.
હા હા, એ તો સાચી વાત.
સારું કર્યું હેડ. એ તો દરેકની જવાન છે ભાઈ. જો
આ એ જ તો કાલ આપણે જવાનું છે.
બેટા, બેલેન્સ પટી ગયું છે ફોનમાં, બેલેન્સ પટી ગયું છે ને તારા બાને ફોન લગાવવો છે.
હા
લાઈન લગાવ દે ને.
વાઘબા, હા, એક વાત કહું, ખોટું ના લાગે તો વાત કહું.
હા કે
ફોન તો હું કોઈને હાલતો નહીં ફોન કરવા પહેલા.
પણ તારા બાને ફોન લગાવવો છે.
તમારે ગમે તેનું ખાવું હોય ને તો હોટલમાં ખવડાવી દઉં, મારે ઘેર ખાવું હોય જે ખાવું હોય બનાવીને ખવડાવી દઉં, પણ હું કોઈનું ફોન કરવા હાલતો નહીં.
હા જા.
કદી ના હાલે ફોન, તમને ખબર છે ને?
ખબર છે ને કહો વઘારેલી ખીચડી. મારી માની જોગાને કોક ફોન કરવા આવે ને કોક એનો ફોન ઉપાડે ને આ મેઠિયો નો ચહેલો તો ગાળો ઠોડાવી છે અને આનો મર્ડર કઈ નાખવું છે. ફોન ઉપાડે તો ગમે તે. લાય હવે આવ્યો છે, આવ્યો છું, કોક સતો ખરો. મારી માની છોકરા વાઘા વાઘા, તારા બધો પ્લાન બનાવવો પડશે. આ બલ્યો તો ફોન આપણને ના પાડે છે કે ભાઈ વાઘુભાઈ તમને, વાઘુભા તમને ફોન તો આલુ નહીં વાત કરવા છે, કે જમાનો ખરાબ છે અને દુનિયા બધી હોશિયાર થઈ ગઈ છે. પણ આલો મારા બેટા જેને પૈસા આલ્યા છે ને આ ચેહલાને અને મેઠિયાને, એ ગોમના ખરાબમાંથી ખરાબ વ્યક્તિ છે. જો હું હમી ધમકી આવ્યો કે ભાઈ 50,000 રૂપિયા આલજો, તમારું મર્ડર થઈ જાય, તમારે મારી વાંહે સબર તોડી નાખ્યો તો એ મારા સબરો તોડી નાખે એવા છે. આ કોઈને પોકવા દેવા તો છે નહીં, પણ હાપ મળી જાય લાકડી તૂટે નહીં, એ રીતનો પ્લાન બનાવવો પડશે. આમ કોક બીજો બની અજનબી બની ગાળો બોલું બરોબરની તો મજા આવે. કેમ કે હાપ મળી જાય લાકડી ના તૂટે. લાકડી મું અને હાપ બીજો હો. મારી માની છોડ પેલો પાડીઓ બંધ છે, દોમો કરે છે, એના ફોન લગાવવો પડશે. એ થોડો ફોન આપે એવો છે.
હરે રામ હરે કૃષ્ણ. ડોમાં બોધી બોધીને થાશી ગયા ને પાછી 5 વાગે પોણી આવશે બોરનું. હવે પાછું રાતી તો ભજનોમાં જવાનું છે, પણ ભજન પહેલા પોણી પછી. તાણે હું પોણી તો બીજા દાડે વારશું, બોરવાળાને કહેવું તે હાલશે.
ભાઈ
હાવ
મજામાં?
હાવ મજામાં. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ.
ભગત લાગો નહીં
હું ભગત એટલે હું જોરદાર ભગત છું.
ચોક જોયા છે એટલે
જોયા છે મને? જોયા છે. હું મારો પાઠમાં ફરું, પાઠમાં પાઠમાં ફરું.
ઓહો, આપણે પેલો તેત્રી જોતાનો પાઠ નતો, એમાં બધા ગોમો ગોમાના ભગત આવેલા હતા, જોયેલા હતા.
બસ લખ્યું તું 32 યાર,
હા, તેત્રી જોતાનો પાઠ હતો.
33 હતું.
ઓ એ તમે ભૂલી જાઓ ગણવામાં.
ઓ ઓળખે મને?
હવે ઓળખ્યા ને ભગત સોનું.
હું ઘોડું કરાવડાવું છું.
હા સારું, એ તો ભક્તિનું પગલું તો સૌથી હારામાં હારું.
સારું સારું. મારે એ છે ને ભોળો મોજ લાગે છે, તેતરી પોથરી કરે છે. હારું રિચાર્જ પટી ગયું છે ને બૈરું સારું સિવિલમાં દાખલ છે.
હું કીધું ભગત?
અમારા ડોશી બીમાર છે, સિવિલમાં દાખલ છે યાર. હું તમ તમારું ખાટુજી.
ખાટોજી.
કયું ગામ?
આપણા ગોમ આર્ય ગોમ યાર, આ હું નોમ યાર, મને તો નોમે ભૂલી જવાય, ઉંમર થઈ. ગણપતપુરા.
ગણપતપુરા તમારું ખાટોજી
હા ઓ તે રિચાર્જ પટી ગયું છે?
યાર ડોશી યાર.
કશો વાંધો ને, આપણો ફોન થયો ને.
રાજા
ના ના, આમ જ કરો, દવાખાનું કામ તો પહેલા ભગત કરો આમાંથી. તમે જેટલી વાત કરો એટલી કરજો.
અમીર આવ્યો છે મારી માની છોકરા એવો માર ખવડાવો છે પેલા ડેન્જર છે. 50,000 તેલ પીવા ગયા પણ તારો 50 રૂપિયા કાઢી આવું. બે હા. હલો,
હલો,
કોણ બોલે છે?
હા
કોણ બોલે છે?
મેઠો બોલું છે, માણસ બોલું છું, જેમ કોણ બોલું તું?
એમાં મહિના હમણાં જોનથી હમણાં કુટી બાળે હમણાં શેમ ગામથી બોલે છે તું?
હે
હારા ફોડાર તારો ગલફોનો ફોડી નાખ્યો.
બોલી રહ્યો, બોલી રહ્યો, તું બોલી રહ્યો એમ કે બોલી રહ્યો ચોથી બોલી એમ કે મને પેલા તું બોલી જોતી એમ કે મને જમીન નહીં સિવાય એરિયા મને બોલે એમ કે મને.
અરે આ તું જમીન ઉપરથી માં સબળા તૂટી તું શોધી બોલે છે?
ફોન માલ ફોન મેરા કે તને
મહિના તારા કુટુંબને ખતમ કરવાનું છે.
તું બંધ તક કાસો ને કાસો ખાઈ ગયો તને.
હેડ હેડ હોયથી શોધી બોલે છે પેરન ફાટેલા.
તું બંધ ચાકા ના.
એ દોત તોડિયા તું એ મુએ ડોન છું, તું એ ડોન, તારા ઘરનો ડોન.
તું ડોન છો છે એમ કે મને જગ્યા બતાય, મને જગ્યા બતાય.
જગ્યા આજે નહીં હોતા, કાલે હોતા નહીં આવે.
અરે હાસો મળે તો જ બતાઈ દે.
કોણ ખાલી આ કઈ ભગત બોલું છું?
હા ભગત,
આઈ જા ખાલી લોકેશન ખોલ ખાલી.
હલો હલો,
ખાટા યા કા આવું છું, આવું છું, મારો વાત ચાલુ ભાઈ રંગાત યાર. ઉભો રહા.
તું શું ખાલે મેલે ફોન મેલે તારો તો ખાલે મને એમ કે એડ્રેસ હાલ, એડ્રેસ હાલ, જો તને તારું બોડું ના ફોડી નાખું જ કેજે.
કોણ આ ભૂવો છું? આય
મને ધારાન બોલાય ને ધારાન
મેલ એ મેલ શિયાળ મેલ હુકુ હુકુ
મારી હાથ પેઢીમાં કોઈને મને શિયાળ કીધું ને.
લે મેલ ફોન અને આઈ જા રોજ હે મેદાનમાં.
હલો હલો હલો, મારો ઓળશો તો કે લ્યા આ મેઠિયાને આટલી બધી ધમકી આલી જો. જેલા, એ જેલા, એ ગફોને આમ હું કરી રહ્યું તું?
હું છે ઊંઘવા દેતા નહીં તમે તો.
અરે ઊંઘવાનું નહીં, મને એક જણ ઊંઘાડવાની વાતો કરે છે, પાળી દેવાની વાતો કરે છે.
કોણ છે?
અરે આ ફોનમાં મને ધમકી આલી કે આ બોડાળ ગલફોડા, તારું તો મર્ડર કરી નાખું.
કોણ હતો એવો? ઓ આવું કીધું? કાઢ લાકડી કાઢ.
એમ નહીં કહેતો હાથ પેઢીમાં કોઈને તું નહીં કીધું ને મને ધમકી આલી.
કયો હતો? કોણ હતો? એનો ખલફોરો તોડી નાખો છે.
નોમ નહીં આલ્યું ને,
પેટમાંથી ઓચળો બહાર ખેંચી લેવો છે.
નોમ નહીં આલ્યું એમ કહું છું હું.
કાઢ કાઢ કાઢ.
પણ શું હું
જગ્યા ના બતાવી.
નહીં કશું કીધું? કાલે મને કીધું કે આ ઈદા લડવું હોય તો.
કશો વાંધો નહીં, ફોન લઈ લે.
હા,
લોકેશન ખોલી નાખીશ. આપણે કોઈ ડોહા છીએ એટલે કોઈ જેવા તેવા ના હમત તો એને કે લોકેશન ખોલી નાખશું,
એટલે લોકેશન પર મળી જાય એવું એવું આવે એમાં.
બધું આવે.
એટલે તને જો તને સિવિલ કે દિલ્હી કે મુંબઈની હોસ્પિટલ હંગરા તો કે છે તું જોઈ લે.
અમદાવાદ સિવિલમાં દાખલ કરી નાખું આજ તો.
અમદાવાદ નહીં, મુંબઈ જાય, મુંબઈ કે દિલ્હી તો એ કોઈ સિવિલ હંગારવી ના જોવાય ને.
ખબર પાડી દઈએ કે અમે બે ભાઈ હું છીએ.
એને સટ્ટીનું ધાવણ યાદ કરી હતી હેડ.
ભગત, ઓ ભગત, શું થયું?
ડોક્ટર પેટમાં કાતર ભૂલી ગયા, કાતર.
કાતર
મારા ડોશી ઓફ થઈ ગઈ.
ઓપરેશન કરતા કરતા
લ્યો આવજો. હું નામ
તમારું ખાટોજી, ખાટોજી ભગત, અને તમારું એડ્રેસ હાલ તમે તમારો નંબર સેવ કર્યો છે ને?
ખાટો. એ એડ્રેસ મારા લેબર ને સર.
હા, તે અમે કોકડું કરવા આવીએ ખો ભગત. ચિંતા કર્યા આગળ જો ભગત હો.
હવે મેળ આવ્યો છે મારી માની જોગન ભગત નું. ભગત આવજો.
હા ભગત, આવજો હો. બચારા જો મારામાંથી ફોન કર્યો ને ડોશી આપણોની ઓફ થઈ ગઈ.
બતાવે છે લીટુ છે, બસ બતાવે છે.
તાને
એ આટલા આટલા એરો બતાવો.
હા,
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
બતાવો, આમ બતાવો.
મારા ઓળખ્યા ઓને ભજન કરાવો છો કે પાઠ કરાવો છો? ખુદ ભગત જ આજ તો આયા આય કરે છે.
ફોન જાય, ફોન જાય છે.
કેટલા ભગતો આજ આયા કરે.
બરોબર, 2 મિનિટ, 2 મિનિટ. ફોન ઉઠાવવા તો જોઈએ. બરાબર, આટલા જ બતાવે છે, આટલામાં જ બતાવે છે.
હા,
ઉભો રહો, ફોન કરું.
માની માની શોગન હાથમાં હતો સોબળો તોડી નાખો છું, મોય ગલફોરો ફાડી નાખશે.
ઉભો રહો કે લ્યા, તારા કરતી મને રી વધારશે.
ફોન કરો. બાપ હુડી જતો રહ્યો છે.
લે એ પીણી પીણી વાગી, પીણી વાગી, પીણી વાગી, પીણી વાગી.
એ જય ગુરુ મહારાજ.
કોણ બોલો?
ખાટો ભગત બોલું છું, ખાટો ભગત બોલું છું.
હા, ભગત બોલો એમ?
ઓવા ઓવા, જય ગુરુ મહારાજ.
એવું છે? જય ગુરુ મહારાજ તાણ, જય ગુરુ મહારાજ.
એ ભગત આવો, ભગત જય ગુરુ મહારાજ.
તારો બા જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
અરે જય ગુરુ મહારાજ.
દાદાગીરી, દાદાગીરી કરતો તો લે, દાદાગીરી, દાદાગીરી, દાદાગીરી કરતો તો, દાદાગીરી.
અરે ભગત જય ગુરુ મહારાજ. ઓ ભગત જય ગુરુ મહારાજ. ભગત જય ગુરુ મહારાજ.
પાડ, તો નહીં મેળવાનો.
અરે જય ગુરુ,
પાડ, પાડ. આ તો પટાઈ દેવાનો છે, પટાઈ દેવાનો છે. સરબી, સરબી લે, સરબી, સરબી, સરબી.
કોને ગાળો દેતો તો લ્યા? કોને ગાળો દેતો તો ફોનમાં? હં? ઉભો રહે.
જય ગુરુ મહારાજ ભગત.
ગાળો કોને દેતો તી કે?
આખોરા, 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 પટાવ, આખોરા, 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 આખોરા.
મેલે લે, મેલે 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 મેલે.
દાદાગીરી ફોનમાં,
ગાળો કોને દેતો તો લ્યા?
હા જય ગુરુ મહારાજ.
ફોનમાં
અરે
ઓળખે છે કોણ છે?
દાદાગીરી,
ભગત જય ગુરુ.
અમે કોણ છે ઓળખે છે તું? હા
ફોનમાં દાદાગીરી કરે છે ફોનમાં.
હા, બોઢાળ કોને કહેતો તો લ્યા? બોઢાળ કોને કહેતો તો?
ખબર નહીં,
બાપા, બાપા,
હા
મોઢામાં દોત છે એટલા પડી જશે.
હા,
પગ પકડના ફાડી નાખે, પગ
કેશ કેશ, હા કેશ.
બાપા, ઓ બાપા,
એક સાહેબ મંગળ ઉપર ને એક સાહેબ બુધ ઉપર.
ફાડી નાખ, ફાડી નાખ.
હા, તને ખબર છે કોણ છે અમે? હા, ઓળખે છે?
ઓળખે છે, ગામમાં નોમ છે.
સો 12 મહિનાનો છોકરો નોમ નહીં લેતો મારું, ખબર છે તને? કેટલી હાક છે વખત.
આ લે, પટાઈ દઉં, હબુર તો પટાઈ દઉં.
હા
એક મુદત બીજી મુદત ભરશું, હું ફરક પડે છે?
હા, ત્રીજું મર્ડર.
પાળું
પાળ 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 પૂતા બોલે તું.
ભળ ભળ.
હા,
પેલો સારિયો છે પેલી બાજુ.
એ સારીઓ હું લઈ જાવ, સારીઓ આપણને બોલે. બાપ
દાઢું સૂંટી લ્યો, દાઢું સૂંટી લ્યો.
હા બોલ, ખેસાઈ જાવ, ખેસાઈ જાવ બોલે તો.
મને ભૂઈ હમ મને લ્યો, ચટણી થઈ જા.
જય ગુરુ મહારાજ નું નામ લીધું એટલે બસી જો એમ કે નકર
ઘાસ ખા, ઘાસ ખા.
ઓ બાપા ઊંધો પડ્યો.
દાદાગીરી, ઘાસ ખા,
માટી ખા,
મારો બાપડાને મારો.
ખા. ફોનમાં બહુ દાદાગીરી કરતો હતો, ફોનમાં,
માટી ખા. હા,
અરે બેટ મેલ્યું
ફોનમાં. ખબર નહીં તને, ખબર નહીં.
તું વાઘા નાહવાનું કઈ રોંગ નંબર લાગી ગયો છે.
સરકાર થાકી છે મારાથી.
જય ગુરુ મહારાજ.
પાડા જેવો છે એટલે એવું નામ જ તો કે કોકને તમે કે માનતા જા માતા.
હાલો,
હવે બોલ્યો તો ખબર છે, નકર પટાઈ જવું ક્યારે આઈને.
લઈ લે ફોન, લઈ લે. લુગડો કાઢ નાખો છું.
અરે અરે આ જેવું કોણ થાય? હેડ બોલ્યો તો ખબર છે,
બોલો તો ખબર.
બોલ્યો તો ખબર છે. તને ખબર નહીં, ખબર નહીં કોણ છે યાર. એ પૈસાનું છે ને મને ગરમી આલી કરે છે.
ટાઢા પાણી ખો કાઢી નાખશું, ખબર નહીં.
હવે પાછો બોલ્યો તો ખબર છે તાર. હા ઓછો ફોનમાં આપણે ધમકી
કોઈ બસાવો કે બાપા, કોઈ હોય તો બસાવો કે ઓ બાપા.
અરે ગડુઆ <laughs> તમે લો, આ કીધું હું ભગત છું. <laughs> એ રાત ફૂલ થઈને ભર્યા છે, હું કીધું મારે કે ભગત છું. તમે યાર ડાઈ નહીં ખમણ આલા પેલે ગોડી કે હારા નહીં જતી કે ડાઈ જતી ના હોય. ભગત, આ ભગત ઉભા તો કઈ યાર, હું ફૂલ થઈને પડ્યા છો યાર. લાવ પડ્યું, લાવ હળો થોડું, લાવ થોડું પડ્યું તો આલ મને.
બેટા ઊભો કર, આ ફુવારા પઈ ગયો છે.
તમે શાનું ચાલુ કર્યું પાછું? અરે તમે શાનું ચાલુ કર્યું બધો? ઉભા થો કે યાર, <laughs> ઉભા થો. તમે શાનું ચાલુ કર્યું પાછું?
મસ્કરીઓ કરશો નહીં છોકરા.
હા, લવ વળી ગયો નહીં, પીને ફૂલ થઈ જાય.
મામા બધું તોડી નાખ્યું છે.
હા, કોને કોને તોડ નાખ્યું? કોને?
શિખર કોણ હતા?
હું થયું પણ મને કહેતો ખરા, તમે ફૂલ થઈ ગયા છો. એક કોરી કે તો મને તોડી નાખ્યું. હું તોડી નાખ્યું?
બોલ નહીં બેટા, થઈ ગયો. કોક ભાઈ જોડ્યો આવ્યો તો મેં તો એને કીધું કે જય ગુરુ મહારાજ.
હા
મારો ઓળખ્યું કે એ કે જય ગુરુ મહારાજ.
હા,
અને કે મારા ડોશી કે સિવિલમાં મોદી પડી છે તે લાવજે કી ફોન કરું. તે મોદી શિખર ફોન શું કર્યો? એ આ જોડ્યો હતો અને પેલા બે મારવા વાળા હતા એ જોડ્યા હતા.
હું નતો કીધું તમને, હું તમને નતું કીધું કે તમે છેતરાતા નહીં, છેતરાતા નહીં, ભોળવાતા નહીં, મેં નતું કીધું તમને. અને તમે તો શું અમારા આ દારૂડિયાની કોઈ વાત જ આખી જિંદગીમાં કોઈ વાપરતું નહીં. આ મારા બેટા કે દારૂડિયા છે. અમે નતું કીધું તમને, તમે ભગત છો તો એ માર પડી.
પણ હું કરે બેટા, ભોળવાઈ ગયો તે કીધું તો પણ ભોળવાઈ ગયો.
હા, અરે પણ ભગત તમારે હું કહીને તો જોતો, આ બધો કોઈના પર આ દુનિયામાં કોઈના પર વિશ્વાસ ના કરાય. જો ભગત, ભગત ભલે તમે ભગત છો, પણ આ કળિયુગ હર હર તો કળિયુગ ચાલે છે, કોઈના પર વિશ્વાસ નહીં કરવાનો.
અને બેટા એક તો હતો ને શિખર, એને મોઢામાં હું ગાલી દીધું ને ત્યાં બધું ગાળપુણા ફળવા બધું તોડી નાખ્યું છે.
હા, ફોન તમે શું ના થયું યાર? ફોન કર્યો તો?
ઓવા એક આ જોડ્યો હતો ભગત કીધું.
અરે યાર ફોન કોઈ ના લાય, ફોન કરવા યાર તમે યાર.
મને તો જય ગુરુ મહારાજ બોલવા જ નહીં દીધો.
હા, આ સોડીનો અવાજ થઈ ગયો, લેડીઝનો,
અબે ઠોસ્યું તે હું છોડીનું હમણાં હાલ હમણાં શિયાળનું થઈ ગયો હમણાં.
લેડીઝ અવાજ બની ગયો તમારો.
તારે
એ બધું મેલો ચાલ, હવે જાગો.
હવે હવાર પડે ને એ આપણું કાલથી નવી શરૂઆત કરો તમે. આના બધું ભોળપણ બધું છોડી દો, ભોળપણ બધું છોડી દો. હું કહું છું કોઈના પર વિશ્વાસ ના રખાય.
મને દવાખાન બેટા લઈ જા,
કારણ આમાંને કોક કોક કોથળી લઈને આલે ને તો હું ના પીવું. આપણે તો જાતે જ જઈને બધું કરવાનું, બાકી કોઈનો વિશ્વાસ નહીં રાખવાનો.
દવાખાન તો લઈ જા બેટા.
મારો તાકાત નહીં, હું તો એ મને ઉપાડ્યો તાણે હું એ ભૂલ જ છું.
અરે મુવા બેટા લઈ જા, મુવા ના મરી ગયો.
આ મિત્રો કહી દો તમે કે હવા નહીં, અહીંયા કહી દો સિરિયસલી.
<laughs> મિત્રો
હવા હા,
મિત્રો જોયું, આ જોડે માણસ આવ્યો અને કોઈ દિવસ ફોન આલવો નહીં જોડે માણસ.
જો મિત્રો કે ઘણી ઘણી જગ્યાએ એવું બનતું હોય છે કે નિર્દોષ માણસ મરી જાય છે વગર મોતે.
હા,
કે તમે કોઈ પણ રસ્તામાં, હા આપણે મદદ કરવી જરૂરી છે, પણ વ્યક્તિ જોવાનું કામ શું છે એ બધું જોવાનું, બરોબર? એમનામ તમે એટલા કોકનો ફોન આલો ને એ હું ડખા કરીને આવ્યો તો આપણને શું ખબર છે? એના જગ્યાએ આપણે ભરી જઈને અમારા ભગત ભરાઈ ગયા જો, અને આ યુવાના ટેટા તૂટી ગયા જો.
ભગત આ બોળા ભગત હતા તે મિત્રો ભરાઈ ગયા તે બરાબર રજા જેવા જોઈને
તાણ એટલે વધારે પડનું ભોળપણ ના સારું, વધારે પડનું આ બસ સમજી જાઓ ને તમે શું કહેવા માગું છે. એટલે અમારો જો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ શો છેતરાતા નહીં, હા, અને કોઈના પર વિશ્વાસ રાખતા નહીં.
નહીં. દવા કોણ લઈ જા ભાઈ, બેટા દવા કોણ લઈ જા.
દવાખાને હું લઈ જાઉં તમને શીખવાડી ખોઈને.